ધાનેરા તાલુકાની 5 જેટલી સરકારી પ્રાથમિક શાળાના બાળકોને દાતાઓ દ્વારા સ્વેટરની ભેટ મળી છે. ધાનેરા તાલુકાની વિવિધ પ્રાથમિક શાળામાં છેલ્લા 8 વર્ષથી અમદાવાદ ખાતે રહેતા સેવાભાવી આગેવાનો સ્વેટરની ભેટ આપવા માટે આવે છે. ધાનેરા તાલુકો સરહદી તાલુકો હોવાના કારણે ગરમી હોય કે ઠંડી, દરેક ઋતુમાં ગરમી ઠંડી વધુ પડતી હોય છે. જ્યારે સરહદી ગામની સરકારી પ્રાથમિક શાળામાં બાળકો અંતરિયાળ વિસ્તારમાંથી અભ્યાસ માટે આવતા હોય છે, જેમાં મોટાભાગના બાળકો ગરીબ પરિવારમાંથી આવે છે, જે બાળકોને શિયાળા ઋતુમાં સ્વેટરની જરૂરિયાત પડે છે. જોકે આવા માસૂમ બાળકો માટે સેવાભાવી આગેવાનો પણ હરહંમેશા તૈયાર હોય છે. અમદાવાદ ખાતે રહેતા અમરભાઈ અને તેમના મિત્ર અલગ અલગ વ્યવસાય સાથે સંકળાયેલા છે. જોકે વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિઓ સાથે મળી કરે છે. એ જ રીતે શિયાળા ઋતુની શરૂઆત થાય તેની સાથે જ બનાસકાંઠા જિલ્લા ઉપરાંત અમદાવાદ અને કચ્છ જિલ્લામાં શાળા સહિત ગરીબ વિસ્તારોમાં પહોંચી લોકોની મદદ કરી માનવ સેવા કરી રહ્યા છે. આજે ધાનેરા તાલુકાની વીડ પ્રાથમિક શાળાથી સ્વેટર ભેટના આયોજનની શરૂઆત કરાઈ હતી, જેમાં વીડ પ્રાથમિક શાળા કે જ્યાં મોટા ભાગના બાળકો ભીલ સમાજના હોય છે, તેવા તમામ શાળાના બાળકોને દાતાઓએ સ્વેટર આપી તેમના દિલ જીતી લીધા હતા. આ જ રીતે ધાનેરા તાલુકાના રાજસ્થાન નજીક આવેલા કુંડી, માંડલ, રામપુરા, વાઘપુરા સાથે કસાડાપુરા પ્રાથમિક શાળાના જરૂરિયાતમંદ બાળકોને સ્વેટરની ભેટ આપી છે. સેવાભાવી આગેવાનોનું કહેવું છે કે બસ આ જ રીતે બાળકોની સેવા અવિરતપણે ચાલુ રહે તેવી પ્રાર્થના ભગવાનને કરીએ છીએ.
ધાનેરા તાલુકાના 5 સ્કૂલમાં સેવા કરી. એક સ્કૂલમાં વીડમાં એક સ્કૂલ ત્યાં તો 370 બાળકો હતા, બધાને જેકેટ વિતરણ કર્યા. પછી માંડલ ગયા, કુંડી ગયા, બધી સ્કૂલ કરીને હમણાં નવરા પડ્યા છે. સંત નાનુરામ આશ્રમ અમદાવાદ તરફથી અમે બધી સેવા કરીએ છીએ. આજે 8 વર્ષ છે, અમારો 8મું વર્ષ છે. 8 વર્ષથી અમે આવીએ છીએ સેવા માટે. અમે ભગવાનથી એ પ્રાર્થના કરીએ છીએ શ્રી રામથી કે દર વર્ષ એવી રીતે અમે આવીએ, એવી રીતે અમે આપણે સેવા કરશું, બધું સેવા કરશું, બધાની સેવા કરશું. એ ગરીબ બાળકો છે એની બધાની.
અમદાવાદથી આવું છું, અમરભાઈ સાથે 2-3 વર્ષથી આવું છું. બધા અમારા પ્રેમાળ છોકરાઓ માટે કંઈક ને કંઈક સ્વેટર્સ, ચોકલેટ્સ લેતા આવીએ છીએ. ખરેખર મને બહુ આનંદ થાય છે. આજનો દિવસ મને એમ લાગે છે કે મારા જીવનનો ધન્ય દિવસ છે. છોકરાઓ ઉપર જે સ્વેટર પહેર્યા પછી મુસ્કાન આવે છે એ ખરેખર મારી પૂંજી છે.
ધાનેરા તાલુકામાં છેલ્લા 8 વર્ષથી બાળકોની મદદ માટે દાતાઓ આવી રહ્યા છે. સંત નેનુરામ આશ્રમના નામ સાથે ધાનેરા તાલુકાના છેવાડે આવેલી શાળાઓ સુધી પહોંચી બાળકોને જરૂરિયાત સમયે સાચી મદદ કરી બાળકોને થતી મદદ સાચા અર્થમાં સાર્થક થઈ રહી છે. ગરીબ બાળકોના ચહેરાનું હાસ્ય આજે અનેરું હતું. બાપલા સીઆરસી સહિત શિક્ષકગણએ દાતાઓનો હૃદયથી આભાર માન્યો હતો.
અમારે મારા ક્લસ્ટરની 4 શાળાઓમાં આજે સ્વેટર વિતરણ કરવામાં આવ્યું. ખરેખર જે દાતાઓ અમદાવાદથી 7 વર્ષથી જે સેવાનું કાર્ય કરી રહ્યા છે, દરેક બાળકને સ્વેટર જે વિતરણ કરે છે એને ખૂબ ખૂબ એમનો આભાર. અને જે બાળકોને જે કહેવાય ને કે જે સ્માઇલ છે એની ખરેખર જોવાલાયક હોય છે. જે બાળકોને ઠંડીની આટલી બધી ઠંડીમાં એમને સ્વેટર વિતરણ કરે છે એટલે બાળકોને એક ખૂબ પુણ્યનું કામ કરે છે.
કઈ કઈ શાળામાં આપ્યા છે સ્વેટર?
એમને અમારી 4 શાળામાં એમાં કસરાપુરા, માંડલ, કુંડી અને રામપુરા શાળામાં સ્વેટર વિતરણ કર્યું છે.